નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડ આમ તો જોઈએ ને છેલ્લા 7 દિવસથી બંધ છે. 2 દિવસ રહે ને એ રજા હતી અને એ ઉપરાંત આપણે 5 દિવસની વાત કરીએ ને તો 5 દિવસથી સતત બંધ છે. ખેડૂતોએ એ અગાઉ માલ નાખેલો, એટલે ખેડૂતોએ શનિવારથી માલ નાખ્યો હોય, શુક્રવારથી માલ નાખ્યો, એટલે અગાઉ આજે અઠવાડિયું થયું. તેમ છતાં પણ ખેડૂતો ત્યાં ને ત્યાં પરિસ્થિતિના સામનો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ક્યારે યાર્ડ ખુલશે, ક્યારે હરાજી રાબેતા મુજબ થશે? આમ તો યાર્ડ ખુલ્લું છે પણ વેપારીઓ રહ્યા ને મિત્રો એ આમાં જોડાયેલા નથી, એટલે હરાજી થતી નથી. આવે છે વેપારીઓ, મિટિંગ ઉપર મિટિંગ અને નોટિસ ઉપર નોટિસ ને બેઠક ઉપર બેઠકો થાય છે, પણ જે પરિસ્થિતિ છે ત્યાંની ત્યાં છે. આપણી સાથે ખેડૂત જોડાય છે અને જો વરિયાળી અહીંથી પાછી ભરી રહ્યા છે. આમ તમને લાગે કે આ એમના ભાગીદાર છે એ વરિયાળી પાછી ભરે, તમને જોઈ રહ્યો છો. અને બોલેરો પિકઅપ છે એમાં વરિયાળી પાછી ભરી રહ્યા છે. શું કારણે ભરી રહ્યા છે, કેમ ભરી રહ્યા છે, એ બધાનું કારણ તમે જાણો જ છો. તેમ છતાંય આપણે ખેડૂતની વેદના એટલા માટે બતાવીએ છીએ કે તમે લોકો જે આ તાગડ ધીના કરો છો ને ખેડૂતના પૈસે કરો છો એટલા માટે. અને ખેડૂત છે, ખેડૂત આવશે તો આ યાર્ડ ટકી રહેશે. જો ખેડૂતની વેદના તમે નહીં સમજો તો આવનાર દિવસોમાં તમારી પણ એ જ પરિસ્થિતિ થશે. આપણી સાથે ખેડૂત જોડાય. શું નામ તમારું?
ધમાભાઈ બનાભાઈ.
કેવું ગામ?
ઊંડવી.
ઊંડવી. કેટલા દિવસ પહેલા નાખી હતી વરિયાળી?
શુક્રવારે નાખી.
શુક્રવારે નાખી, આજે બીજો શુક્રવાર થયો એટલે અઠવાડિયું થયું.
બીજો.
શું લાગ્યું તમને આ વરિયાળી નાખી ત્યારે? ઘરે આમ ઘરની આજુબાજુ વેપારી છે ને, આપણા નાના મોટા વેપારી આવતા હોય તો ત્યારે શું લાગતું તમને?
અત્યારે તો આપણે જેમ આઈ આપણું બીજું વેચાઈ દેવા હે.
બીજું વેચ દે, બીજો ઢગલા વેચ દે.
આ બીજા વેચાવા એવું.
કારણ કે અહીંયા તમે એમ કહે છે કે ભાઈ
આ 10,000 નુકસાની ખર્ચામાં આવી ગયા, લઈ જાવ મને લાવવામાં.
વાહન ભાડું થાય,
વાહન ભાડું. એમે આવ્યા તો એને પૂછ્યું હતું તો કે સોમવારે ખોલી જાય તો ખાલી કરો ને ક્યાં કરવાની હતી?
સોમવારે ખુલી જશે.
હા, આપણે ભાગ્યનો જવાબ શું કરવાનો? કે પાછી ભરી તો પાછી ભરી લો.
અને આ આપણે આજુબાજુ માન લો ગામડે વેચી હોય તો અહીંયા વેચાતી જ હતી, પણ અહીં લાવ્યા આપણને એમ કે સારું થાય.
હા, નકર અહીંયા વેચાઈ જ જવા દે, હજી વેચી દેવાના અમે.
આજુબાજુના યાર્ડમાં વેચાતી જ હોય ને, બધે વાંકાનેર છે, રાજકોટ છે, આપણે ફરતા વેચતા જ હોય.
આ વેચાય જ છે ને, બધે વેચાય. વાંકાનેર, હવે વાંકાનેર જ નાખવાની.
વાંકાનેર નાખશો.
હા,
એટલે તમે છેલ્લા અઠવાડિયાથી હેરાન થાવ છો ખેડૂત તરીકે.
હા,
આ ખેડૂતના પૈસે બનાવેલું યાર્ડ છે. ખેડૂત જે છે ને એ અહીં જણસી લાવે એટલે ઉપજ લાવે, એમાંથી ટેક્સ શેષ આવે, એના લીધે આ લોકો યાર્ડ ચલાવે. મૂળ જો ખેડૂત જ આવતો અહીં બંધ થાય, ઓછો થાય, ખેડૂતને આવી મુશ્કેલી પડવાનું કારણ શું? વેપારી તો ભલે ગમે એ ઉઠી ગયો, કદાચ વેપારીએ દેવારું ફૂક્યું તો એની દુકાન બંધ કરાવી નાખો, પોલીસ કેસ કરો, બીજી દુકાનો ચાલુ રહેવી જોઈએ ને.
હા, હા. આપણે નાખતો કહેવાય ને, નાખતા નહીં ભાઈ, બંધ છે બધું.
હા,
આ લેવા દેવાના 10,000માં અમે આવી ગયા.
હવે તમે આ એમ કહો છો આ મજૂરી ચડી, વાહન ભાડું ચડ્યું, હેરાન થયા. એક અઠવાડિયુંથી આપણે નાના મોટા બિયારણ નવા વાવવા હોય, ખાતર, ડીઝલ, ટ્રેક્ટર, હકામણ બધું કરવાનું જોઈએ ને.
કરવો જ પડે ને,
આના ઉપર આધાર હોય આપણો કે ભાઈ યાર્ડમાં આપણે વરિયાળી વેચશું અને પછીનું બિયારણ લઈશું, ખાતર લઈશું, કઈ નાના મોટા કામ હોય કરશું.
આને આધાર બધો હોય ને. પણ વેચાણ વિના શું લેશું એમ?
હા,
વેચાય તો લઈને, હા વેચાણું નહીં, હવે બીજા જઈશ. હવે
ભાવને લઈને શું લાગે તમને?
ભાવ પણ વેચાણ વિના શું ખબર પડે?
એમ નથી, બજાર જે છે પેલા એકવાર બજાર ઊંચું ગયું 3000 ઉપર, અત્યારે બજાર નીચું છે.
હા,
એટલે ભાવને લઈને તમે સરકારને શું માંગ રાખો ભાઈ સરકાર અમારું ખેડૂતનું આ ધ્યાન રાખે ને?
3000 રૂપિયા આવે તો જ મેળ પડે એવું, મેળ ક્યાં પડે એવું?
3000 રૂપિયા હોય તો મેર પડે.
હા હા,
વરિયાળીમાં ઉતારા કેવા રહ્યા હતા?
ઉતારે ક્યાં ઉતરી જ નથી, 5-5 મણ ઉતરી ઉતરી જ નથી.
ઉતરી નથી. કેનાલનું પાણી આવે કે બોરનું?
બોરનું
બોરનું એમ ને. એટલે મિત્રો બોરના પાણી આ વરિયાળી છે અને આ વરિયાળી છે ને એ જુઓ તમે, હે આ વરિયાળી કેટલા મણ હશે અંદાજે?
અંદાજે તો બા 50-60 મણ 70 મણ છે.
50, 60, 70 મણ હશે અંદાજે.
બા.
પાછી ભરી રહ્યા છે. મજૂરી જોકે આમ તો મજૂરી આ એમને દેવી જોઈએ, આ અઠવાડિયું અહીં પડ્યા રહ્યા એમને દેવું જોઈએ, ખર્ચો દેવો જોઈએ, વાહન ભાડું દેવું જોઈએ. કોણ વિચારે આ ખેડૂતનું? એટલા માટે ખેડૂત અત્યારે પાછું ભરી રહ્યા છે. ને આપણે મેં કહ્યું એમ કે આ યાર્ડમાં તમે એવું વિચાર કરતા હોય કે આ જો વરિયાળી પાછી ન જાય તો તમારે આને વહેલી તકે ચાલુ કરવું જોઈએ. એક અઠવાડિયું થયું, ગયા શુક્રવારે ખેડૂતે વરિયાળી નાખી છે, શનિ રવિ કદાચ રજા હતી, સોમવારે ખુલી જવાની આશા એમને એમ હતું કે ભાઈ મારી વરિયાળી છે ને આ વેચાઈ જશે, પરંતુ આ વરિયાળી વેચાણી નહીં એટલે ખેડૂત પાછા અહીંથી વાંકાનેર માર્કેટિંગ યાર્ડ સુધી ભરી રહ્યા છે. અને તમે જુઓ છો કે આ વરિયાળી ભરવાનું કારણ એક જ છે કે અહીંયા હરાજી ચાલુ થવાના કંઈ ઠેકાણા હજુ સુધી લાગતા નથી. એમને એવું હોય કે ભાઈ સોમવારને તો મંગળવાર થઈ જાય, મંગળવારને તો બુધવારે થઈ જાય, પણ અહીંયા તો મિટિંગ ઉપર મિટિંગ, તારીખ ઉપર તારીખ, નોટિસ ઉપર નોટિસ, અને બસ એ ખાઈ પીને કરો જલસા, આય ભાઈ હરખા આપણે બે હરખા, આવી ઘણી પેઢીઓ ઉઠી જઈ, આમાં કંઈ નવું નથી. અને આપણે તો બસ કાગળો ઉપર કાગળો કરો ને આમ કરો ને તેમ કરો, બસ એ જ ચાલુ રાખો. ખેડૂત ભલે હેરાન થાય, તમે તમારા પગારમાં કંઈ કપાત તો આવવાનું નથી, તમારા કંઈ જે કંઈ સેલરી છે એમાં તો કંઈ તકલીફ થવાની નથી. તમે જે કંઈ કામ કરો એ તમારા પગારમાંથી કપાત થાય છે કેમ? આજુબાજુના વિસ્તારમાંથી આ વરિયાળી જે છે અહીંયા મેં કહ્યું એમ રોજ હજારો મણ આવક આવતી હતી, હજારો મણ અહીંથી આવક નીકળે બહાર જાય એટલે શેષ મળતી હતી.
એ ઉપરાંત આપણે કહીએ મારવાડી, અહીંયા 700થી 800 લોકો મારવાડી રહે છે, એની રોજની 1000 રૂપિયા રોજ રોજી રોટી હતી. એક અઠવાડિયાથી એ લોકો પણ એમનામ પરેશાન છે. બીજું, નાના મોટા વાહન ભાડાવાળા હતા જે છે, ટ્રક હોય, પછી બોલેરો પિકઅપ હોય, આ બધાના વાહનોના લીધે પણ ક્યાંક ને ક્યાંક એમનું ઘર હાલતું હતું. તમને એવું લાગ્યું કે કદાચ આ પેઢી ઉઠી તો તમને શનિવારથી ખબર હતી, આ પેઢી ઉઠી એ તમને શનિવારથી ખબર હતી, તો શનિવારે પગલાં લઈ, રવિવારે પગલાં લઈ અથવા સોમવારે પગલાં લઈ અને યાર્ડ રાબેતા મુજબ ચાલુ કરવું જોઈએ, હરરાજી ચાલુ કરાવડાવવી જોઈએ તમારે વેપારી સાથે કોલોબરેશન કરીને. પરંતુ ક્યાંક તમે ઊણા ઉતરા છો, તમારી જાતને જુઓ, ક્યાંક તમે નબળા સાબિત થયા છો. આ યાર્ડ સૌરાષ્ટ્રના ગણના પાત્ર યાર્ડોમાંનું આ યાર્ડ છે, એને તમે આ સ્ટેજ ઉપર લઈ જાઓ છો. એક જગ્યાએ ઊંચાઈએ ગયેલું આપણું હળવદ માર્કેટિંગ યાર્ડ, ખરો તોલ, ખરી હરાજી અને રોકડા પૈસાથી આ યાર્ડ પ્રખ્યાત છે. એટલે જ આજુબાજુ જિલ્લાના, બીજા જિલ્લાના લોકો અહીંયા વેપાર અર્થે આવે, એટલે ખેડૂતો વેચવા આવે છે જણસી. અને વેપારીઓ, મેં કહ્યું એમ, વેપારીએ જે કર્યું, તમારી આગળ કોઈ ગાઈડલાઈન નથી, તમારી આગળ કોઈ કાર્ય કરવાની ક્ષમતા નથી, તો હજુ તારીખ પે તારીખ ને મિટિંગ ઉપર મિટિંગ. ઘણા બધા ખેડૂત મિત્રો જોઈ રહ્યા છે ને ઘણા બધા ખેડૂત મિત્રોનો હજી આ માલ પડ્યો છે. તમે જુઓ મારી પાછળ, એટલે તમને ખ્યાલ આવે, આ બધો માલ ખેડૂતનો જ છે અને ખેડૂતનો માલ પડ્યો છે. એ ખેડૂતને હરાજી ક્યારે થશે અને તમે તારીખ ઉપર તારીખ ને મિટિંગ ઉપર મિટિંગ કરતા રહ્યો, જેથી કરીને ખેડૂત ભલે થાય હેરાન, કારણ કે તમારે એના હારે ક્યાં કઈ લેવા દેવા છે? તમારે તમારા પગારથી ને તમારા શેષથી લેવા દેવા છે. કારણ કે આજ નહીં વેચાય તો કાલ વેચાશે ને કાલ નહીં વેચાય તો પરમ દિવસે વેચાશે. કારણ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ હજારો મણ જણસી આવે છે અને હજારો મણ અહીંથી માલ નીકળે છે. એના ઉપર હળવદ માર્કેટિંગ યાર્ડનો શેષ છે અને એના ઉપર આ તાગડધીના થઈ રહ્યું. એક બનાવેલી જગ્યા છે અને આ એ જગ્યા જે પ્લેટફોર્મ બનાવી છે તેને લઈને
વેપારી મિત્રો તેમજ કમિશન એજન્ટ મિત્રોને હાલ અત્યારે મીટિંગ નવા મીટિંગ હોલમાં હોય તો જે કોઈ વેપારી મિત્રો અને કમિશન એજન્ટ મિત્રો હાજર છે તેમને તાત્કાલિક નવા મીટિંગ હોલમાં હાજરી આપવા આપની જાણ કરવામાં આવે છે.
યાર્ડના સત્તાધીશો દ્વારા વિધિગત રીતે જાણ કરવામાં આવી છે કે મિટિંગમાં હાજર થાવ. મિટિંગમાં હાજર થયા પછી મેં કહ્યું મિટિંગોનો દોર ક્યાં સુધી ચાલે, કેટલો ચાલે, પરંતુ અત્યારે જ માર્કેટિંગ યાર્ડમાં આપણે લાઈવ છીએ ને એક એનાઉન્સ કરવામાં આવ્યું છે, યાર્ડમાંથી ઓફિસ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે નવા માર્કેટિંગ યાર્ડ મિટિંગ હોલ છે ને નવો બનાવેલો માર્કેટિંગ યાર્ડમાં, ત્યાં તમે વેપારી અને કમિશન મિત્રો, એટલે કે જે કંઈ વેપારી મિત્રો છે, કમિશન એજન્ટો છે, તેમની હાલે મિટિંગનું આયોજન છે. અને આ મિટિંગ પે મિટિંગ, તારીખ પે તારીખ ને નોટિસ પે નોટિસ મેં કહ્યું એમ ચાલુ જ રહેશે. પરંતુ જો નક્કર પગલાં લીધા હોત અગાઉ, આ પ્રકારનું જે કંઈક થયું છે અગાઉ પણ, એને પણ તમે ટકાવારીમાં છોડી દીધા છે, તો આને પણ ટકાવારીમાં છોડો ને કરો ચાલુ. એવી જ જો મિટિંગો થતી હોય તો વેપારીઓ ક્યાંક ને ક્યાંક નારાજ હોય. વેપારીઓને પણ આમાં જે પૈસાઓ ખોટા થયા છે, એટલે કે જે કંઈ યાર્ડની જવાબદારી સ્વતંત્ર 3 દિવસની જ હોય છે, પરંતુ વેપારી માનવતાની રૂહે આપણા જે કંઈ એકબીજાના વહીવટો ચાલતા હોય એને લઈને ક્યાંક ને ક્યાંક છે. આપણે સૌ જાણીએ છીએ કે હળવદ માર્કેટિંગ યાર્ડની 3 દિવસના 4 દિવસના જે નિયમો હશે એનું પાલન નથી થતું. તો પાલન ન થતું હોય તો એ પાલન તમારે કરાવવાનું છે ને, અથવા તો વેપારીઓને કાંઈ પણ તકલીફ પડે ત્યારે તમારે એની સાથે ખંભો ખંભો મિલાવીને ચાલવાનું છે. અને ખંભે ખંભો મિલાવીને ચાલ્યા હોય તો આનો રસ્તો વૈકલ્પિક રીતે કંઈક કરવો જોઈએ. અને એ બધી જ વાતો આખી આ મેં કહ્યું એમ આજે એક અઠવાડિયું થયું, ગયા શુક્રવારથી લઈને આજ શુક્રવાર સુધીની કોઈ પણ કામગીરીમાં નક્કર પગલાં નથી લેવાના ને, એટલે ખેડૂતો આ તમારી નજર સામે હજુ તમને બતાવી દઉં, આ બોલેરો પિકઅપમાં વરિયાળી પાછી ભરી રહ્યા છે. મૂડી તાલુકાના આ ખેડૂત છે અને મૂડી તાલુકાના ખેડૂત પોતાની વરિયાળી પાછી પોતાના ઘરે લઈ જાય છે અને બીજા યાર્ડમાં નાખશે. અને આ બીજા યાર્ડમાં જશે ને એટલે આપણી શેષનું, મેં કીધું એમ અહીંના વેપારીઓનું, કમિશન એજન્ટનું, બધાનું આવી રીતે જ જો ભરાય છે યાર્ડ, આવી જ રીતે તમારી રેપ્યુટેશન રહેશે તો આના પરિસ્થિતિ રહેશે. અને આમાં યાર્ડને પણ નુકસાન છે, મજૂરી કામ એટલે કે લેબર વર્ક કરી રહ્યા છે એને પણ નુકસાની છે, કમિશન એજન્ટ જે છે વેપારી મિત્રો એને પણ નુકસાની છે, અને વેપાર કરતા વેપારીઓને પણ અહીંથી આ માલ જ્યાં મોકલતા હોય અથવા તો એને પોતે ક્લિનિંગ કરતા હોય એને પણ નુકસાન છે. એટલે એક વ્યક્તિના વાંકે બધાને નુકસાન છે એવું તમને લાગી રહ્યું છે ને અમે એટલા માટે જ આ લાઈવ થયા છીએ. સતત 5મો દિવસ છે. આમ તો યાર્ડ મેં કહ્યું એમ 7 દિવસથી બંધ છે, પરંતુ 5 દિવસથી હરરાજી બંધ છે. 2 દિવસ કદાચ તમે રજામાં કાઢી નાખો, આવી જ રજાઓ તમારી રીતે રજામાં સેટલમેન્ટ થઈ શકતું હતું, પણ કેમ ન કર્યું તમે? અને આટલા દિવસ લંબાયું ત્યારે એક અઠવાડિયું પછી પણ ત્યાંની ત્યાં જ યાર્ડની પરિસ્થિતિ છે. અને હળવદ માર્કેટિંગ યાર્ડની જે ઊંચાઈએ લઈ ગયા હતા એ તમે કેમ એને તરિયું બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છો એ પણ તમારે જોવાનું. સત્તા તમારા હાથમાં છે, તમારે નક્કર પગલાં નિર્ણય લેવડાવવો જોઈએ, વેપારી સાથે કોલોબરેટ કરી અને તમારે આનો વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. પરંતુ આવનારા દિવસોમાં જોઈએ, અત્યારે તો હાલ મેં કહ્યું એમ મિટિંગ ચાલી રહી છે, શું આવશે નિર્ણય આવનારા દિવસોમાં આપણે એ પણ બતાવીશું. તમામ ખેડૂત મિત્રો જય જવાન જય કિસાન. આભાર ખેડૂત મિત્રો.